લોકસભા કરવામાં આવ્યું હતું જિલ્લા ચૂંટણી અધિકારી સહ કલેક્ટર વડોદરાના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્વીપ એક્ટિવિટી અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગીતા વધે તે હેતુસર દિવ્યાંગ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું દિવ્યાંગ રમતોત્સવમાં વડોદરા જિલ્લા કલેક્ટર બી એ શાહ ડીડીઓ મમતા હીરપરા સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર શાહ ઉપસ્થિત રહ્યા હતા કલેક્ટર અને ડીડીઓ દિવ્યાંગ રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા વડોદરાની સોસાયટી ઓફ ધ ફિઝિકલી હેન્ડીકેપ સમાજ સુરક્ષા સંકુલ જીડી પટેલ બધીર માધ્યમિક વિદ્યાલય સ્પંદન સ્કૂલ લાયસન્સ બ્લાઇન્ડ કન્યા વિદ્યાલય વગેરે જેવી સંસ્થાના દિવ્યાંગ રમતવીરોએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો સાથે દિવ્યાંગ રમતોત્સવમાં વડોદરા જિલ્લા કલેક્ટર બીએ શાહ અને ડીડીઓ મમતા હિરપરા દિવ્યાંગ ખેલાડીઓ સાથે ક્રિકેટ પણ રમ્યા હતા વડોદરા જિલ્લાના તમામ દિવ્યાંગોને મતદાન માટે અપીલ કરવામાં આવી હતી આજ સમાજ સુરક્ષા સંકુલ જે દિવ્યાંગ મતદારો છે તેમને પ્રોત્સાહિત કરવાના હેતુથી વિવિધ સ્પર્ધાઓનું ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ક્રિકેટ છે ફૂટબોલ છે દોડની સ્પર્ધા છે ગોળા ફેંક છે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને મને ખૂબ જ આનંદ થાય છે કે તમામ દિવ્યાંગ મતદારોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો આજ રોજ આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એના ભાગરૂપે અને જે સ્વીપ કાર્યક્રમ જે મતદારની જાગૃતિ માટે અને અવેરનેસ માટે જે કાર્યક્રમ છે એમાં ભારતના નામદાર ચૂંટણી પંચનું એક જે થીમ છે ઇલેક્શન માટે ઇન્ક્લુઝિવ ઇલેક્શન એટલે કે સમાજના સર્વ જાતિ જ્ઞાતિ ધર્મ અને ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે એ પણ આ ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને ઉત્સાહપૂર્વક સો સો ટકા મતદાન કરે એના માટે એક જાગૃતિ માટે અને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા વહીવટીતંત્ર જિલ્લા ચૂંટણી તંત્ર અને દીપક ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓના સહયોગથી અહીંયા વિવિધ સ્પર્ધાઓનું જે દિવ્યાંગ મતદારો છે એના માટે આયોજન કરવામાં આવેલ છે એમાં ઇન્ડોર આઉટડોર બંને પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવેલ છે જેમાં મનોદિવ્યાંગ મતદારો ફિઝિકલી ચેલેન્જ જે પીડબ્લ્યુડી વોટર્સ કહીએ છીએ એ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને એક સરસ મજાનું વાતાવરણ આગામી લોકસભાની ચૂંટણીમાં તમામ જિલ્લાના તમામ દિવ્યાંગ મતદારો અને અન્ય મતદારો સો સો ટકા મતદાન કરે એના માટે ઊભું થયું છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર